હવે કાતિલ ઠંડી અને માવઠાનો વારો. જી હા, paresh goswami અને ambalal Patel બંને દ્વારા હવામાનમાં પલટાને લઈને અને માવઠાને લઈને આગાહી કરવામાં આવી છે. તો આ માવઠું કઈ તારીખમાં શરૂ થશે, કઈ તારીખમાં કયા કયા જિલ્લાઓ અથવા કયા કયા વિસ્તારને અસર કરશે, માવઠું કેવું હશે તેના વિશે વિસ્તારથી માહિતી મેળવીએ તો વિડીયોને જરૂરથી એન્ડ સુધી નિહાળશો. જો તમે પણ Gujarat ની પડે પડની અપડેટ મેળવવા ઈચ્છતા હોવ તો હમણાં જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને સાથે સાથે કમેન્ટમાં આપેલી લિંક ઉપર ક્લિક કરીને ખાસ આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાવવાનું ચૂકશો નહીં.
નમસ્કાર, તમારા બધાનું સ્વાગત છે the kajal suva YouTube channel ઉપર.
paresh goswamiએ આગાહીમાં જણાવ્યું છે કે Gujaratના અનેક વિસ્તારોના વાતાવરણમાં પલટો આવશે, એટલે કે વાદળછાયું વાતાવરણ જોવા મળી શકે છે. 21થી લઈને 22 તારીખની વચ્ચે જે પલટો આવશે તે 27 ડિસેમ્બર સુધી જોવા મળી શકે છે. Gujaratમાં શિયાળો મોડો ચાલુ થયો છે, પરંતુ ડિસેમ્બર મહિનાની ઠંડી જામી રહી છે. છેલ્લા થોડા દિવસથી રાજ્યના મોટા ભાગના વિસ્તારોમાં લઘુત્તમ તાપમાન સતત નીચું જઈ રહ્યું છે. હવામાન વિભાગે આજે કચ્છ, પોરબંદર અને રાજકોટમાં કોલ્ડ વેવની આગાહી આપી છે. ત્યારે હવામાન નિષ્ણાત paresh goswamiએ ડિસેમ્બર મહિનાના બાકીના દિવસોમાં Gujaratના વાતાવરણમાં પલટો આવે તેવી આગાહી કરી છે. તેમણે પોતાની આગાહીમાં પવન, ઠંડી અને માવઠા અંગેની વકી દર્શાવી છે. હવામાન નિષ્ણાત paresh goswamiએ સોશિયલ મીડિયામાં Gujaratના હવામાન અંગેની આગાહી કરી છે, જેમાં તેમણે ઠંડી, પવન અને વાતાવરણમાં પલટા અંગેની શક્યતાઓ દર્શાવી છે. પવન અંગેની વાત કરતા તેમણે જણાવ્યું છે કે 21મી ડિસેમ્બર સુધીમાં પવનની દિશામાં કોઈ વધારે બદલાવ આવે તેવી કોઈ મોટી શક્યતા નથી. મોટા ભાગે પવનની દિશા ઉત્તર અને ઉત્તર પૂર્વની જોવા મળશે. શનિવાર 21મી તારીખથી પવનની દિશા બદલાઈને ઉત્તર પશ્ચિમ તરફની પવન ફૂંકાઈ શકે છે. સામાન્ય પવનની ગતિ રહેશે અને 21મી તારીખ સુધી પવનની ગતિમાં કોઈ વધારો થાય એવી શક્યતાઓ નથી. આ સાથે તેમણે જણાવ્યું છે કે આજથી 1થી 2 ડિગ્રી તાપમાન નીચું જાય તેવી શક્યતાઓ છે. Gujaratમાં ફરીથી કાતિલ ઠંડીનો માહોલ જામશે. 21મી તારીખ સુધી કાતિલ ઠંડી અને પવનની ગતિ સામાન્ય રહેશે. વધુમાં તેઓ જણાવે છે કે કમોસમી વરસાદ અંગે ડિસેમ્બરના છેલ્લા અઠવાડિયામાં રાજ્યના અનેક જિલ્લાઓમાં માવઠાના વરસાદ પડે અને વાતાવરણમાં પલટો આવે તેવી શક્યતાઓ છે. 21 કે 22મી તારીખથી Gujaratના અનેક વિસ્તારોના વાતાવરણમાં પલટો આવશે, એટલે કે વાદળછાયું વાતાવરણ જોવા મળી શકે છે. 21 કે 22 તારીખથી જે પલટો આવશે તે 27 ડિસેમ્બર સુધી જોવા મળશે. આ ઝાપટા સતત પડ્યા નહીં કરે, પરંતુ કેટલાક ભાગોમાં છૂટાછવાયા સ્થળો પર જ પડી શકે છે. અમુક વિસ્તારોમાં સામાન્ય ઝાપટા પડે અને અમુક વિસ્તારોમાં સામાન્ય કરતાં વધારે ઝાપટા પડે તેવી શક્યતા છે. paresh goswamiએ વધુ જણાવ્યું છે કે હવામાનમાં પલટો આવવાની શરૂઆત દક્ષિણ Gujaratના ભરૂચ સુધીના વિસ્તારોથી થઈ શકે છે.
21થી 22 તારીખથી વાતાવરણમાં પલટાની શરૂઆત થઈ જશે. તે પછી ધીરે ધીરે સૌરાષ્ટ્ર, કચ્છ અને ઉત્તર Gujarat ના ભાગોમાં પણ વાતાવરણમાં પલટો આવી શકે છે. રાજ્યના 40થી 50% ભાગોમાં જ આવી પરિસ્થિતિ થવાની છે. આખા Gujarat ના વાતાવરણમાં પલટો નહીં આવે. સૌપ્રથમ વાત કરીએ Gujarat માં ઠંડીની. કોલ્ડ વેવ એટલે શું? શીતલહેર ક્યારે ક્યારે આવે છે? કોલ્ડ વેવ એક સામાન્ય શબ્દ જે વપરાઈ રહ્યો છે તેનો અર્થ શું છે અને કોલ્ડ વેવ કઈ રીતે આવે છે તેના વિશે વાત કરીએ. હાલ Gujarat માં અનેક વિસ્તારોમાં ઠંડી જોવા મળી રહી છે અને થોડા દિવસ પહેલાં કેટલાક શહેરોમાં શીતલહેર કે કોલ્ડ વેવની પરિસ્થિતિ જોવા મળી હતી. સામાન્ય રીતે જે વિસ્તારોમાં શીતલહેર ચાલી રહી હોય ત્યાંના લોકો અને વિશેષ કરીને સંવેદનશીલ વર્ગ જૂથના લોકો જરૂરી આરોગ્યલક્ષી કાળજી લે તે ઇચ્છનીય છે. ભારતમાં સામાન્ય રીતે 4 મહિના જેટલી કોલ્ડ વેવની સિઝન ચાલતી હોય છે, તેમાં પણ 3 મહિનાના ગાળા દરમિયાન ભારે અસર જોવા મળે છે. Gujarat ના હવામાનનો છેલ્લો અમુક વર્ષોનો ડેટા જોતા કોલ્ડ વેવ અમુક દિવસથી લઈને અમુક અઠવાડિયા સુધી જોવા મળી શકે છે. આ કોલ્ડ વેવ શું છે? કોલ્ડ વેવને સામાન્ય બોલચાલમાં શીતલહેર કે ભારે ઠંડીના દિવસો તરીકે ઓળખવામાં આવે છે. ભારતના આ સંદર્ભે વર્ગીકરણ કરવાનું તથા ચેતવણી આપવાનું કામ હવામાન ખાતા કે ઇન્ડિયન મેટ્રોલોજીકલ ડિપાર્ટમેન્ટ IMD દ્વારા બહાર પાડવામાં આવે છે. આઈએમડીના વ્યાખ્યા પ્રમાણે વાતાવરણમાં ચોક્કસ પ્રકારનો ઘટાડો થાય અથવા તો હવામાનનો પારો ચોક્કસ આંકને સ્પર્શે ત્યારે શીતલહેર કહેવામાં આવે છે. જેમ કે જમીન પરના હવામાન મથક હેઠળના વિસ્તારમાં તાપમાન 10 ડિગ્રીથી નીચું જાય અથવા તો પહાડી વિસ્તારમાં તાપમાનનો પારો 0 ડિગ્રીથી નીચે જાય, તાપમાનમાં સરેરાશ કરતાં 4.5થી લઈને 6.4 ડિગ્રી જેટલું નીચું ઉતરે, જમીની વિસ્તારમાં તાપમાનનો પારો 4 ડિગ્રીને સ્પર્શે, દરિયા કિનારાના હવામાન મથકના સરેરાશ તાપમાનમાં 4.5 ડિગ્રી કે એથી વધુનો ઘટાડો નોંધાય, દરિયા કિનારાના વિસ્તારોમાં લઘુત્તમ તાપમાન 15 ડિગ્રી કે એથી નીચે ગગડે ત્યારે કોલ્ડ વેવની સ્થિતિ સર્જાતી હોય છે. આ સિવાય જો જમીની વિસ્તારમાં તાપમાન સરેરાશ કરતાં 6.5થી વધુ ઘટે અથવા તો તેઓ 2 ડિગ્રીથી નીચે જાય ત્યારે તેને સિવિયર કોલ્ડ વેવ કે ભારે શીતલહેર તરીકે ઓળખવામાં આવે છે. ભારતમાં સામાન્ય રીતે નવેમ્બરથી માર્ચ મહિના દરમિયાન શીતલહેર જોવા મળે છે. છતાં ડિઝાસ્ટરના ડેટાને જોવામાં આવે તો ડિસેમ્બરથી ફેબ્રુઆરી મહિનાના અંત ભાગ કે માર્ચ મહિનાની શરૂઆત સુધીમાં જે ઠંડી પડે છે તેના કારણે જાનમાલનું મહત્તમ નુકસાન થતું હોય છે. શીતલહેરની શરીર પર અસર શું થાય છે હવે તેની વાત કરીએ. શીતલહેરને કારણે વૃદ્ધો, સગર્ભા મહિલાઓ, બાળકો, એક કરતાં વધુ બીમારી ધરાવનારા લોકો જેવા સંવેદનશીલ લોકોને વધુ પડતી અસર થઈ શકે છે, એટલે તેમને સવિશેષ કાળજી રાખવાની ભલામણ કરવામાં આવે છે. શીતલહેરને કારણે વ્યક્તિને શરદી થવાથી લઈને ઠંડી લાગી શકે છે.
આઈએમડી દ્વારા ડિઝાસ્ટર્સ વેધર ઇવેન્ટ્સ નામનો વાર્ષિક અહેવાલ પ્રકાશિત કરવામાં આવે છે, જેના ડેટા મુજબ વર્ષ 1978થી 2014 દરમિયાન 606 જેટલી શીતલહેર નોંધાઈ હતી, જેમાં 8520 લોકો મૃત્યુ પામ્યા હતા, જે 230ની વાર્ષિક સરેરાશ સૂચવે છે. આ ડેટા અનુસાર આ ગાળા દરમિયાન મહિલાઓ અને બાળકોની સરખામણીમાં શીતલહેરને કારણે પુરુષોમાં વધુ મૃત્યુ થતા હોય છે, જેમાંથી 75% મૃત્યુ બિહાર, 44% અને ઉત્તર પ્રદેશમાં 31% થયા હતા. અરુણાચલ પ્રદેશ, આસામ, ગોવા, કર્ણાટક, કેરળ, મણિપુર, મિઝોરમ, નાગાલેન્ડ, સિક્કિમ, તામિલનાડુ અને ત્રિપુરામાં શીતલહેર કે તેના કારણે મૃત્યુની ઘટનાઓ નહોતી નોંધાઈ. આ સિવાય શ્વાસનળીમાં સોજો, શ્વાસોશ્વાસની સંબંધિત બીમારી થઈ શકે છે. સામાન્ય રીતે શિયાળાના દિવસો દરમિયાન સૂર્યપ્રકાશ ઓછો હોય છે, એટલે આ દિવસો દરમિયાન હાડકાં, સાંધા અને સ્નાયુના દુખાવા તથા ચામડી સંબંધિત બીમારીઓ થઈ શકે છે. ઘર વિહોણા લોકોને પણ શીતલહેરની માઠી અસર થઈ શકે છે, જેમને રેન બસેરા કે રાત્રિ રોકાણ ઘર જેવા સ્થળોએ આશ્રય આપવામાં આવે છે. શીતલહેરની સામાજિક અસરોની જો વાત કરીએ તો ભારતમાં શીતલહેર તથા તેનું નિયમન સંદર્ભે નેશનલ ડિઝાસ્ટર મેનેજમેન્ટ ઓથોરિટી દ્વારા અભ્યાસ બહાર પાડવામાં આવ્યો હતો, જેના તારણ મુજબ શીતલહેરને કારણે ઊભા પાક તથા પશુપાલનને અસર થતી હોય છે. કૃષિલક્ષી ઉત્પાદન તથા ખાદ્યધાન્ય ઉત્પાદન તથા સપ્લાયને અસર થાય છે. કૃષિલક્ષી પ્રવૃત્તિઓ ધીમી પડી જાય છે. આ સિવાય ધુમ્મસને કારણે મેદાની વિસ્તારોમાં પરિવહનને અસર પહોંચતી હોય છે અને ઠંડીના કારણે પહાડી વિસ્તારોમાં પરિવહનના સંસાધનો ક્ષતિગ્રસ્ત થતા હોય છે. માર્ગ અને ઇમારતોને નુકસાન પહોંચે છે, પાઇપલાઇનો ફાટી જાય છે તથા વીજ પુરવઠો પણ ખોરવાઈ જાય છે. આ અભ્યાસપાત્રમાં નાગરિકોને શીતલહેર વિશે ચોક્કસ, સમયસર અને પૂરતી માહિતી આપવાની હિમાયત કરવામાં આવી છે. શીતલહેર પહેલાં સંલગ્ન વિભાગો, એજન્સીઓ અને સંસ્થાઓ મળીને જરૂરિયાતમંદોને ઓળખી કાઢે તથા તેમના માટે આશ્રય સ્થાનો ઊભા કરીને તાત્કાલિક અને અસરકારક પગલાં લેવાની ભલામણ કરવામાં આવી છે. બીજી બાજુ કચ્છ, રાજકોટ અને પોરબંદરમાં કોલ્ડ વેવનું યલો એલર્ટ આપવામાં આવ્યું છે. પવનની ગતિ સામાન્યથી વધુ રહેતા કાતિલ ઠંડીનો અહેસાસ થયો હતો. હવામાન વિભાગે આગાહી કરતા જણાવ્યું છે કે હજુ 2 દિવસ દરમિયાન કચ્છ, રાજકોટ અને પોરબંદરમાં કોલ્ડ વેવની સ્થિતિ સર્જાશે. સમગ્ર રાજ્યમાં શિયાળાએ જમાવટ કરી છે. તાપમાનનો પારો નીચે જતા કડકડતી ઠંડીનો અનુભવ થઈ રહ્યો છે. પવનની ગતિ સામાન્યથી વધુ રહેતા કાતિલ ઠંડીનો અહેસાસ થયો હતો. હવામાન વિભાગે આગાહી કરતા જણાવ્યું છે કે હજુ 2 દિવસ દરમિયાન કચ્છ, રાજકોટ અને પોરબંદરમાં કોલ્ડ વેવની સ્થિતિ સર્જાશે. બુધવારે 7.5 ડિગ્રી સાથે નલિયા રાજ્યનું સૌથી ઠંડુ શહેર બન્યું હતું. આ ઉપરાંત રાજ્યના વિવિધ શહેરમાં લઘુત્તમ તાપમાન 13 ડિગ્રીની આસપાસ રહેવાની સાથે ઠંડો પવન ફૂંકાયો હતો.
હવામાન વિભાગના અમદાવાદ કેન્દ્રના ડાયરેક્ટર એ કે દાસે બુધવારે Gujarat ના હવામાન અંગેની આગાહી આપી હતી, જેમાં તેમણે જણાવ્યું હતું કે આગામી 7 દિવસ Gujarat માં શુષ્ક હવામાન રહેશે. આ સાથે 5 દિવસ હવામાનમાં કોઈ પણ ફેરફાર થવાની આગાહી કરવામાં આવી નથી. વધારે વાત કરીએ તો હવામાન વિભાગ દ્વારા એવું પણ જણાવવામાં આવ્યું છે કે દક્ષિણ Gujarat માં લઘુત્તમ તાપમાનમાં થોડી રાઇઝિંગ ટેન્ડન્સી રહેશે, એટલે તાપમાનમાં થોડો વધારો નોંધાશે. જોકે ઉત્તર Gujarat અને સૌરાષ્ટ્ર અને કચ્છમાં લઘુત્તમ તાપમાનમાં ઘટાડો જોવા મળી શકે છે. આગામી 5 દિવસ તાપમાનમાં કોઈ મોટો ફેરફાર નહીં થાય. હવામાન કેન્દ્રના અમદાવાદે આપેલી માહિતી પ્રમાણે બુધવારે Gujarat માં સૌથી નીચું તાપમાન નલિયામાં 7.5 ડિગ્રી નોંધાયું. આ સાથે રાજકોટ, અમરેલી અને કેશોદમાં 9 ડિગ્રીની આસપાસ નોંધાયું. આ ઉપરાંત પોરબંદરમાં 10.5, કંડલા એરપોર્ટ અને ભુજમાં અનુક્રમે 10.5, 10થી 10.6 ડિગ્રી તાપમાન નોંધાયું, જ્યારે વડોદરામાં 12.8 ડિગ્રી તાપમાન. અમદાવાદ અને ગાંધીનગરની વાત કરીએ તો અહીં તાપમાનનો પારો ઉંચકાયો છે. છેલ્લા 24 કલાકમાં અમદાવાદનું લઘુત્તમ તાપમાન 1.2 ડિગ્રી વધીને 14.8 ડિગ્રી, ગાંધીનગરમાં 0.3 ડિગ્રી તાપમાન વધીને 12 ડિગ્રી તાપમાન નોંધાયું છે. હવામાન વિભાગે આપેલી માહિતી પ્રમાણે આજે 19 ડિસેમ્બરના રોજ કચ્છ, પોરબંદર અને રાજકોટમાં શીતલહેરની ચેતવણી આપવામાં આવી છે, એટલે કે આ 3 જિલ્લામાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. આ ઉપરાંત કોઈ જિલ્લામાં ઠંડી અંગેની કોઈ ચેતવણી આપવામાં આવી નથી.
તો બસ આજના વિડીયોમાં એટલું જ. જલ્દી જ મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી જોતા રહો the Kajal Suva YouTube channel. નમસ્કાર.